બગસરા શહેરમાં અટલજી પાર્કથી CNG પંપ સુધી 4 કરોડના ખર્ચે ધારાસભ્ય જેવી કાકડિયાના અથાગ પ્રયત્નોથી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અમરેલીના બગસરા શહેરમાં અટલજી પાર્કથી CNG પંપ સુધીનો રોડ મંજૂર કરાવી પોતાના મત વિસ્તારમાં સર્વાંગી વિકાસ થાય તેવા પ્રયત્ન ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા કરવામાં આવ્યા. બગસરા શહેરમાં અટલજી પાર્કથી બાયપાસ રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય, વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડતી હોય ત્યારે ધારાસભ્ય જેવી કાકડિયાએ સરકારશ્રીમાં રજૂઆત કરી 4 કરોડ જેવી માતબર રકમ મંજૂર કરાતા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બગસરા શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી, શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, મનોજભાઈ મહિડા સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સહિત ઉપસ્થિત રહ્યા.
gujarat સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા બગસરા બાયપાસને રિસર્ફેસિંગનું કામ 4 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવેલ છે, જે તાજેતરમાં શરૂ કરેલ છે અને અંદાજિત 10થી 15 દિવસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
આ રોડ ક્યાં ક્યાં લગી જાય?
આ રોડ અટલજી પાર્કથી શરૂ થઈ અને અહીંયા CNG pump સુધી બનશે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.